તો ખેડૂત મિત્રો, આપણે આજે જે આપણે લીંબોળીનો ખોળ દર વખતે બતાવીએ છીએ વિડીયોમાં, તો વીડિયો જોઈને ખેડૂતો લેવા માટે આવ્યા છે. કઈ જગ્યાએ છે આપણે આગળ પૂછ્યું નામ સહિત. તો આ હું હું ફાયદા કરે, પાયામાં વાપરી શકો છો અને ખેડૂત શેની માટે વાપરવા લે છે એ પણ આપણે પૂછ્યું. તો વિડીયોમાં તમને હજી કહું છું, તમે પાયામાં લીંબોળી ખોળનો ઉપયોગ ન કરતા હોય તો કરજો. જમીનજન્ય રોગથી બચાવે છે, મૂળના રોગ છે. આ બંને ખેડૂત અત્યારે આવેલા છે, તમે જોઈ શકો છો. તો બંને આપણે પરિચય લઈએ આગળ અને હું હું ફાયદા થાય એને લાગતું હશે આપણે વિડીયોમાં રોજ બતાવ્યું છે. કેટલા સમયથી આપણી ચેનલ જોશે એ પણ આપણે આગળ પૂછ્યું. એક તમારું નામ બોલો.
મારું નામ છે સોણ ઘનશ્યામભાઈ, મંડપવાળા, જેસર.
જેસર. હવે તમે આ લીંબોળી ખોળ આપણો વીડિયો જોઈને લેવા આવ્યા છો, તમે હેમાં વાપરવાના છો?
અમે ડુંગળીમાં વાપરવા છીએ.
ડુંગળીમાં એટલે અત્યારે ડુંગળી પાયામાં નાખવાનો છો કે ઉપરથી નાખવાનો છો?
નહીં, પાયામાં નાખવાનો છે.
પાયામાં વાપરવા માટે. તો તમને કેમ લાગે ડુંગળી?
અને ખરેખર આના મીડિયાના માધ્યમથી આનું રિઝલ્ટ બહુ સારું છે. એટલે ઠેઠ જેસર ધક્કો ખાધો છે લેવા માટે.
હા હા, જેસરથી મતલબ અત્યારે લેવા માટે આવ્યા છે.
આવ્યા છે. હા,
હવે સાથે એક બીજા પણ ભાઈ આવ્યા છે, એનો પણ આપણે પરિચય લઈએ. શું નામ છે આપણું?
મકવાણા મહેશભાઈ દિલીપભાઈ, ગામ જેસર.
મકવાણા. હા હા. હવે તમને શું લાગે લીંબોળી ખોળ તમે મેં નમૂનો બતાવ્યો ને તમે સૂંઘો તો તમને કેવું લાગ્યું સુગંધમાં બધી રીતે?
ના ના, લીંબોળીનો ખોલ સારો છે અને રિઝલ્ટ એકદમ સરસ છે.
હા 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 હા. તમે ડુંગળીમાં વાપરવા માટે લઈ જાવ છો?
બસ પાયા માટે તે ડુંગળી માટે બેસ્ટ રિઝલ્ટ છે. ખૂબ આ તે ગમે એ વસ્તુમાં સારું કામ આપે છે.
તમે પહેલાં કોઈ લીંબોળી ખોળ વાપરો છો કે પહેલી વખત ઉપયોગ કરો છો?
ના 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 ના, એક પેલું ગયા વર્ષે વાપરેલું છે.
ગયા વર્ષે વાપર્યો.
હા હા. તો તમને કેવો ફાયદો થયો હતો આમ?
ના ના, સારું જણાવ્યું હતું. જમીન જન્ય રોગથી રક્ષણ આપે છે.
ખાલી સિંગ મગફળીમાં નાખ્યો હતો, જ્યાં નાખ્યો હતો ને એના એકદમ લીલી સમ હતી, કાળી, આ કાળી મગફળી હતી.
લીલી સમસ્યા છોડો જવાનો પ્રશ્ન પણ ઓછો રહેતો હશે.
હા હા, બહુ મસ્ત રિઝલ્ટ હતું એટલે લેવા આવ્યા છે સ્પેશિયલ.
હા હા. તો આભાર તમારા બંનેનો. અને ઊભા રહ્યો, એક સવાલ, તમે અત્યારે કેટલી ખરીદી કરી છે?
અમે અત્યારે 40 કિલોની ખરીદી કરી છે, 5 બેગ,
40 કિલો એટલે મતલબ 8 કિલોની આ બેગ આવે છે, એક બેગની અંદર 8 કિલો, એટલે તમે 5 નંગ અત્યારે ખરીદી કરી છે.
5 બેગની ખરીદી કરી છે.
તો મતલબમાં આપણા વિશ્વાસ ઉપર એને ખરીદી કરી છે અને ફરીથી જો રિઝલ્ટ લાગશે તો આપણે રૂબરૂ જેસર સુધી પણ વીડિયો બનાવવા જઈશું, ત્યારે પણ આપણે તમને બતાવશું. આભાર તમારા બંને ખેડૂત મિત્રોનો. કેમ છો આગળ ખેડૂત મિત્રો, તમે વીડિયો જોયો છો. જે ખેડૂત મિત્રો લીંબોળીનો ખોળ લેવા આવ્યા હતા એને એનો અનુભવ જાહેર કર્યો છે, પણ આપણે જે લીંબોળી ખોળ વાપરતા નથી. સાચી વાત રાજુભાઈ છે તમારી, બધી વાત તમારી સાચી, પણ જે સસ્તી ઠેલીમાં મજા છે એવી આ લીંબોળીની ખોળમાં મજા ન આવતી હોય, એમ જ કીધું મેં. તો મને આજ ખુદ આનંદ થયો કે જો ખેડૂત એટલું સમજ્યા ને એ ઠેઠ મારા ત્યાં એ અહીંયા અમારે એટલે અમારા જિલ્લાનો તાલુકો છે એક, ત્યાંથી દવા મતલબ આ લીંબોળીનો ખોળ લેવા માટે આવ્યા હતા. એને બહુ મજા આવી, આવ્યા, મેં સમજાવ્યું. વીડિયો તમે જોયો જ છે આગળ, તો અમારે કંઈ ઝાઝું સમજાવવાની જરૂર નથી. તો તમે ડુંગળી બનાવતા હોય કે કપાસ બનાવ્યો છે કે મગફળી બનાવી છે, એમાં લીંબોળીનો ખોળ વાપરો, વાપરો ને વાપરો. રાજુભાઈ ગમે એટલું ગળા ફાડીને કહે, પણ તમારા હારા હાટું કહું છું, જે ઠેલીની જરૂર નથી બબે ઠેલી તમે ઉડાડો એની જગ્યાએ આવું કંઈક વાપરો. જે ઓલી બે ઠેલીનો એક ઠેલી વાપરો એની જગ્યાએ એક ઠેલી વાપરો. જે તમે ત્રણ ઠેલી ઉડાડો એના ખર્ચે આ બધું આવી જશે. અને કંઈક સારું નાખો તો સામું બીજો અમુક રોગ ઓછો આવે, તો તમારા પૈસા પૈસા નથી પૈસા તમારે પછી કે તમે મને નથી દેવાના, પણ આ એક સમજાવો શું, તમે મગજ વાપરો. આ ઘણા નથી ગમતું, આ જે હું બધું આમ સમજાવું ને એ ઘણા નથી ગમતું. આમાં વિડીયો ન ગમે એ મારો પ્રશ્ન નથી, મારું કામ છે કે સમજાવવું. મારે 10 ખેડૂતને સુધારવા છે. 200 વિડીયો જોવે, 10 સુધરે તો મને આનંદ છો. કેમ કે કોઈએ કોઈ સુધરવા નથી એવી રીતે. તમને ખબર છે હું મોઢે જ કહું છું, હું લેવા કહું કે આપણે સુધરવાના નથી, 10 તો સુધરશે, કોક એવા હશે ને એવું લાગશે કે. અને નિશાળમાંથી તમને ખબર છે, રોજ ઉદાહરણ આપું, 200 જણા 30 જણા એક રૂમમાં હોય તો સાહેબજી દાખલો ગણાવતા હોય ને એમાં બધાને ન સમજાય. એટલે આમાં હું સમજાવું ને તમને બધાને નહીં સમજાય. જે 5 જણાને 10 જણાને જે સમજવું છે ને એ સમજી જાય. કેવા તરફથી 5 થેલી લઈ ગયા. તમે જોયું ને આગળ પહેલેથી ઠેઠ સુધી મેં વિડીયો બનાવ્યો, આગળ પહેલેથી ઠેઠ સુધી વિડીયો બનાવ્યો, તમે જોયું કેટલી ઠેલી લઈ ગયા? 5 ઠેલી લઈ ગયા. કે તમારી ઉપર વિશ્વાસ એટલે 5 ઠેલી વાપરશે. પણ તમને જે એવો વિશ્વાસ બીજાને જે ઓછો છે. એક ભાઈ ખેડૂતે મગફળી વાપર્યું, ત્યાં 10 જણાએ જોવો, 5 થી 6 ખેડૂતો આજુબાજુ વાળે જોયું કે ત્યાં શું કર્યું. અત્યારે ઘણાને ફૂગની છે મગફળીમાં પણ છોડ જાય છે, પણ તમે એ બાજુ પાયામાં લીંબોળી ખોળ વાપરો ને તો આ પ્રશ્ન તમારે ક્યાં ન આવે. આપણે એવા ગળા ફાડે ફાડીને કહેતા, પણ આપણે એમાં જરાય પણ ઇન્ટરેસ્ટ લેતા નથી. આપણને શું છે, જે પાયામાં જરૂર હોય એમાં નથી લેતા, પછી આપણને ખંભે પપ લેવો પડે, બધાને મજૂરી થાય, ગધા મજૂરી. મારે આવો શબ્દનો ઉપયોગ નથી કરવો, પણ મને પછી કહેવાય જાય, શીખવાડવું પડે એટલે થોડું. હું રોજ આમ શિક્ષકની ઘોડે શું કહેવાય આમ એવું રોજ રોજ તમને નવું નવું આપું, પણ કોઈને કાંઈ ફરક પડતો નથી. કોઈ એક બે ખેડૂતના વ્યવસ્થિત ફોન આવે આખા દિવસમાં કે રાજુભાઈ, એક ભાઈનો તો આજે જ ફોન આવ્યો હતો સવારમાં કે જે આ તમે માહિતી આપો છો બહુ સરસ માહિતી છે, મને બહુ મજા આવે, આનંદ આવે છે. પહેલાં તો મારો એને આભાર કર્યો. અને ભાઈ નામ નથી પણ છે ઉપલેટા તાલુકો કંઈક એવું મને કીધું હતું કે આજે તમે માહિતી આપો છો રેડી છે, કે લીંબોળી ખોળ હું વાપરું છું, પણ કે તમે કીધું ને એમ છોડ જવાના પ્રશ્ન નથી. એ ભલે બીજી કંપનીનો લીંબોળી ખોળ વાપરતો, હું નથી કહેતો કે અહીંયા બતાવું એ ઠેલી વાપરો, તમને આ બાજુ બતાવી એ ઠેલી તમને વાપરવાનું હું નથી કહેતો, પણ મગજમાં એક રાખો, તમારો ખર્ચ ઘટાડવા માગું છું. હવે ઘણાને એમ થાય કે રાજુભાઈ ઓલી ઠેલી બતાવી એ જ વાપરો. હું તમને એમ નથી કહેતો કે આ જ ઠેલી વાપરો, એ તમારી આજુબાજુમાં મળતી હોય એ વાપરો, એડી લીંબોળીની વાપરો, પણ જે જરૂર નથી એ ઠેલીનો ઉપયોગ વધારે પડતો ન કરો, જમીનને ન બગાડો. ખોટું કીધું મેં? આપણી જમીનમાં કાર્બન તત્વ ઘટે, તમને ખબર છે ને બધાને. હવે કાર્બન તત્વવાળી મારી પાસે એક દવા છે અને એક હજી આવવાની છે સ્પેશિયલ કાર્બનવાળી, હજી આવી નથી, પણ એ ટૂંક જ સમયમાં આવવાની છે. તો આજે આપણે એટલું બધું ડિટેલમાં નથી, પણ કાર્બનવાળી મારી પાસે હાજરમાં છે અત્યારે, જેને શાકભાજી બનાવ્યું છે એમાં જરૂરથી નીચેથી ઉપયોગ કરી શકે તો એ થોડુંક બતાવી દઉં, જેટલી એને પણ ફાયદો થાય. આ છે બાયલો, આની અંદર કાર્બન તત્વ આવે છે.
ભૂમિક આવે છે, ફૂલવિક આવે છે, જે આપણે 4-5 તત્વોની જરૂર હોય એક સાથે આવે, આવું આપો. આપણે ખોરાકમાં ધ્યાન નથી આપતા. આપણે કેમ આખા દિવસનો શરીરનો ખોરાક લઈ લઈ ટાઈમે, એમ છોડને ખોરાક નથી આપતા. આ ડુંગળીવાળાને કહેવા માગું છું, ડુંગળીવાળા જેટલા ડુંગળી બનાવે છે, ટાઇટલ મેન ડુંગળીનું છે. ડુંગળીમાં બિયારણ વિશે માહિતી તમે ટાઇટલ તો જોયું છે, પણ ડુંગળીની એક નવી વેરાયટી આવી છે ચોમાસા માટે બેસ્ટ. આપણી પાસે રોજ નવું આવે અને આપણે નવું અપડેટ વર્ઝન લાવીએ. નવી વેરાયટી જે છે એમાં કરતાં હજી નવી વેરાયટી હોય એના શું ફાયદા. જેમ આપણે જૂનો ફોન હોય એમાં 4G phone હોય, પછી નવો લઈ એટલે 5G આવે, નેટ ગાઈ ગયા સ્પીડથી હાલે. એમ નવી વેરાયટી હોય એના ફાયદા છે. હું યંગ છું એટલે હું એવી રીતે મગજ સકારીશ કે નવી વેરાયટીથી શું ફાયદા થાય. નવું તો આપણી પાસે પંચગંગાના હાલે છે તે હાજરમાં કલશનાય છે, પણ નવો કરવાથી શું ફાયદા થાય. નવું હોય અત્યારના વાતાવરણ પ્રમાણે બનાવેલું હોય એટલે થોડોક વધારે વરસાદ સહન કરે છે. જૂની વેરાયટી એ પ્રમાણે હોય. ખોટું કીધું? તમે જોજો, જૂનો ફોન હોય એની નેટની સ્પીડ ધીમી હાલશે, 5G speed હશે એ રીતે હાલશે. હવે પાછા ઘણા આમનો ઊંધો મતલબ લે તો એ પાછું એમાં રોગ એ વધારે આવશે ને 5Gની સ્પીડ હાલશે, એવું ન હોય. જો વરસાદ અતિશય પડશે, 5Gની સ્પીડવાળો હોય, 4Gની સ્પીડવાળું બિયારણ હોય, એ તો જવાનું છે, એ જવાનું જ છે. હું આ સમજાવી દઉં તમને, આવું તમને કોઈ સમજાવતું હોય તોય ઠીક છે, ન સમજાવતું હોય ઠીક છે. બાકી જે જવાનું છે, અતિશય વરસાદ પડે એટલે 4G વાળું જવાનું, 5G વાળું જવાનું છે, એમાં કંઈ તમારું મારું કોઈને હાલવાનું નથી. એ હું અહીંથી તમને સારી માહિતી આપું, કઈ રીતે શું કરવું એ તમને કહ્યું, બધું કંઈ મારા હાથમાં નથી. ક્યારે શું કરવું, ભાઈના ખાતરમાં લીંબોળીનો ખોળ વાપરવો, માહિતી આપી હું થાકી ગયો. મગફળી વીજ હજી મગફળીમાં તમે અત્યારે બેલો પ્રથમ ડોઝનું ખાતર પણ આપવાના છો, પણ એમાં આપણે નથી ઉડાડવા માંગતા. રેડી થવા ગયો હવે તો લાલ બાદશાહ તો આપણી પાસે હાજરમાં છે, 2-3 વિડીયોમાં બતાવી દીધું છે. આ જે પંચગંગાની વેરાયટીની જે બાદશાહ આવે છે એ રીતે જ આ લાલ બાદશાહ છે. રેડી, આ અલગ કંપનીનું છે, તમને એ પણ કહી દઉં. ઓકે, હવે આવી છે બીજી એક જે આપણે રાશિ હાઈવેસ, જે હાઈવેસ નામ સાંભળશે એટલે ઘણાને ખબર જ છે. તો એની એક વેરાયટી આપણી પાસે ડુંગળીની આવી ગઈ છે. આ વેરાયટી છે, આનું નામ છે રેડ કરીને છે ઓનિયન. અને આનો વીડિયો છે મારી પાસે માર્કેટનો, મેં જોયો એક, અહીં અમારા તળાજાનો છે. વેપારી આની ઉપર બોલી સારી લગાડતા હતા મંદીમાંથી, એટલે માર્કેટમાં કેવું હાલે છે એને તમને સાઈડ ઉપર એક ફોટો બતાવતો હશે કે કેવી રીતનું છે, બતાય છે, બતાતું જ હોય ને, બતાવ્યું તો બતાતું જ હોય ને. જોઈ લીધું કેવા ગાંઠિયા થાય, શું થાય. ચોમાસામાં થોડો ઘણો વરસાદ સહન કરી કેવી વેરાયટી છે, અતિશય પડે તો એકે વેરાયટી સહન નથી કરતી. આપણે એવું બધું સમજાય છે તમને, કોઈ ખોટું બોલીને કાંઈ કહેવાનું નહીં. જે કહેવું એ હાસું એમ કહેવું, કે હાસું કહીએ તો મજા ન આવે.
એ જ વાંધો છે ને મારો. હું સાચું કહું છું એટલે તમને કોઈને મજા નથી આવતી. જ્યાં ખોટું બોલે છે ત્યાં તમને મજા આવે છે બહુ જ. તો આ મેં મારી અત્યારની જે વેરાયટી છે બેસ્ટ ચોમાસા માટે, પછી સુપર સમ્રાટ કરીને પણ એક વેરાયટી છે, એ પણ સારી છે ચોમાસા માટે, એ પણ તમે કરી શકો, તમારે જી કરવી. પણ એટલું યાદ રાખજો મગજમાં કે આપણે લાટ ડુંગળી કરતા હોય તો એ ખરખી વેરાયટી નહીં બનાવતા. આવું તમને સલાહ મળી છે, નોય પણ મળી. આમાં હું કોઈ જાજુ નથી, પણ આ તો અમુક વસ્તુ તમને ખબર જ હોય મગજમાં. તો 10 વીઘાની ડુંગળી બનાવતા હોય ને તો તમને દર વખતે થતી હોય વેરાયટી એ વધારે કરવાની. પણ દર વર્ષે આમાંથી મેં બે બે વેરાયટી બતાવી છે, એવી 1-2 કિલો નાખવાની, ફુલેવા નાખવાની, આપણી જમીનને અનુકૂળ આવશે. અત્યારે બન્યું કેવું ખબર છે, એક વેરાયટી છે ડુંગળી, આપણે નામ નથી એટલે આપણને કોઈ પણ પ્રકાર વાંધો નથી. એક ભાઈને ફોન આવ્યો કે આ વેરાયટી મારા જમીનમાં અનુકૂળ છે, પણ અત્યારે આ બિયારણ મળતું નથી. તો કાલ સવારે આવતા વર્ષે પણ એવો પ્રોબ્લેમ ન આવે. તમે બે વેરાયટી નાખી હોય અલગ અલગ તો તમને ખબર પડે આ વેરાયટી મારી જમીનને અનુકૂળ આવી છે. પછી આ મેં સુપર સમ્રાટ નાખ્યો છે, એક એક્ઝામ્પલ લઉં છું, તો આ પણ મારી જમીનને અનુકૂળ. તો કાલ સવારે તમને ઓલી વેરાયટી ન મળતી હોય એની આ ઓપ્શન હોય, આ ન મળતી હોય તો કાલ સવારે એમ કે ઓલી લાલ બાદશાહ નાખી હતી ઓપ્શનમાં મારી જમીનને અનુકૂળ આવે છે. આવું થોડુંક વિચારો, અપડેટ લાવો મગજને. જે આવતી હોય એ કરવાની જ છે, પણ વધારે કરતા હોય તો આપણને ખબર હોય કે ઓલી નથી મળી તો મારી જમીનને આવડે વેરાયટી અનુકૂળ આવે છે. તો હાલો જઈએ આપણે રાજુભાઈના એગ્રો જય કિસાન, ત્યાં આપણે રાજુભાઈ આપણે આ વેરાયટી નથી મળતી, મેં ઓલી ખરે આ નાખી હતી તો આવડે જ મને આપી ગયો, આ મારી જમીનને અનુકૂળ છે. સમજાઈ દીધું? તો અહીંયા માહિતી પૂર્ણ થાય છે. કાલે મળશું નેક્સ્ટ વિડીયો સાથે.